જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે રેડી થઈ ગયા છે નહીં ધોઈને દસ વાગે. આજે મમ્મીએ વહેલી ઉઠાડી દીધા અમને, કારણ કે આજે કદાચ કંઈ બહાર જવાનું છે એટલે. સન્ડે તો જીવા નહીં ત્યાં આ લોકો પાછા અમને હર રવિવારે. ખબર નહીં શું પ્રોબ્લેમ છે ઊંઘવાથી તો કઈ કઈ દેખાતી નહીં. આહ, દેખાતી કુછ. મારી મમ્મી પૂજા કરે અને મારા પપ્પા ખાવા બનાવે. પપ્પા, શું બનાવો?
તારા પપ્પા વહેલા નીકળ્યા એટલે હોશિયાર. તારા પપ્પા વહેલા નીકળ્યા છે એટલે એટલે એ નહીં છે.
આહા,
અરે એ કર ભજીયા બનાવે છે.
હરર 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 તો જે જે હેડે છે ને.
ગાઈસ, આજે અમારા સોશિયલ મીડિયાનો બહુ સરસ દિવસ છે, ફર્સ્ટ વાર. જોજો અમારા બ્લોગમાં કે અમારો દિવસ કેવો છે આજે.
અમારે અમારે તેની છે ને, અમારી જે અમારા ઘરની ચાફલી છે ને, એ કઈ જ દે, કઈ જ દે. હું બનાવું પપ્પા? પપ્પા ભજીયા ના બનાવજો.
પેલા હોય બૂમ પાડતા મોડું થતું નથી, તારે રેડી થવાનું છે.
હેલે ભજીયા બનાવ્યા
હવે તો શું બનાવવાનું?
યાર. મમ્મી ખાસી ઓલરેડી ત્રણ દિવસથી. અલા ઓ, ઉઠને લા દોસ્ત, પાળન પેટ પડી રહ્યો તું, ઉઠ. ઓ ઉઠને ઉઠ, પૂરા મૂડ બિગાડ દિયા.
ડુંગળી ના બનાવે.
પણ એવું ને, મેં તમને કીધું તું તો ખરી કાલે. એક તો આ લોકો છે ને હર રવિવાર આવું કરે, મને બહુ કંટાળો આવે. મારો ઉપવાસ હોય ને ગાઈસ, તાર તો છપ્પન ભોગ ભોગ પીરસે.
પેલાનું ઉઠાડી લઈ આવે પચાસ રૂપિયા તારી હાથે વડા. આજે રવિવાર થોડા મળવાના છે.
અરે પણ
મળે દસ વાગ્યા.
તો
વહેલું ઉઠવું પડે ને હારું.
નવ વાગે તો ઉઠ્યા, મરકે સાત વાગે ઉઠો. ઉપર થાલા જાલા કશું લઈ આય માહારું.
જાને જે હવે આમ
મમ્મી કે અલી
મમ્મી બમ્મી કશું નહીં.
કચઈ. જુઓ ગાઈસ, આવું કરે આ લોકો બાજુ. એવું કે વહેલું ઉઠવાનું તો કેટલા વહેલા ઉઠ્યા અમે? હે, કેટલા વહેલા ઉઠ્યા? નહીં જો રેડી થઈ ગયા તો બી આજ પ્રોબ્લેમ. હા, બાપા ચા ખવડાવે. આજ આજ આને જ મેં કીધું તું કીધું તું કાલે કે મારે હું ખાવું છે એવું, તો બનાવડાયું.
ચલો બન્યા રહેજો. તો બીજું તો હું વળી ઘેર જો આયુષ નહીં ના ને એટલે મારી મમ્મીનું ચાલુ થઈ જાય શક કરવાનું. કઈ ગઈ મમ્મી? કઈ ગઈ મમ્મી?
અલી હોય છે ને હેરો ગરીબ નાતો નહીં
નહીં નીકળે રોજ ડેલી, એક દાડો બાકી નહીં હોય કે મારા ભાઈ ભાઈ નાયો, બ્રશ કર્યું, આ કર્યું, તે કર્યું, આવું જ કરે કરશે.
પણ જરી હાબુ ની ગહવાની, જરી વ્યવસ્થિત નાવાનું નહીં. અઠવાડિયામાં એકવાર હારું ગહીને નાવાનું મળે. હવારમાં તમે તો કારના નાહી જાઓ, વાત કરો તે હવારમાં નાહી ગાઈસ કોઈ હારું સાત વાગ્યાનું હારું નાહી કોઈ કોઈ ના નાહી તારે.
હા બકા, બધા નવા નવા વાળા.
એટલે તમને બૂમો પાડવાની રવિવારના દિવસે કે હારા ગહી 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 નાવ હારા એમ.
હમ કેવું
રામ રામ કેશવ ગોપિકા વલ્લભ રામચંદ્ર
જો
ઓય, તું સૂર્યનારાયણને પાણી ચડાવવા જા ઉપર.
હરે રામ હરે રામ રામ રામ.
પાછું સૂર્યનારાયણ આના દચ
તું લાઈ માળા લઈ જાય છે બેટા, માળા પહેરે દે.
મારા પહેરા દેલા ને
અરે ખાલી આ નહીં લી.
જો પેન્ટો કપડા બધા આવા જ રડા આખો દાડો.
તારી તારી ને અંદર છે જો કબાટમાં, જો તારું શર્ટ હોય છે.
હવે
એક તો તારા કપડા તું હખડા મૂકતો નહીં યાર, દરરોજ તને આવું કરીને આલવાનું.
ચાલ
એક તો બે બાપ દીકરાની હરખી ને હરખી પેન્ટો. કામ કરતા હોય કામ કરતા કરતા આવવાનું પાછું આપણે એમના કપડા શોધી આલવા.
મનમાં એટલે જ કંટાળી.
તારા બાપે હવારમાં ઘરના કપડા પહેરી દીધેલા નવા. ચા બા નહીં પીવાની એમ તો કપડા કાઢો કોઈ પછી ચા ના કઈ જવાનું કઈ જઈએ તો આપણે ચા નાસ્તો કરીને ના આપણે કહીએ ના એક્સાઇટમેન્ટ એટલો પહેરી જ દેવાના બસ.
એક્સાઇટેડ એક્સાઇટેડ એટલા.
આ મેં નહીં જૂના હજુ પહેર્યા હું યાર. એ સમર સન્ડેનો નાસ્તો, કેમ કે પેલા સન્ડે પર તો અમારો સૂકો સૂકો નાસ્તો હતો. આ દિવસ આજે આજનો સન્ડે છે એ દિવસે છે અમારે મસ્ત ડુંગળીના ગરમા ગરમ ભજીયા, બટાકાના ભજીયા. જો બટાકાના ભજીયા પાડવાના છે. મામલ છે ને ભજીયા પાડવામાં એક નંબર.
બધા કે છે ભજીયાની લારી ખોલી નાખો.
ના બા, આપણો જે બિઝનેસ છે એ જ બિઝનેસ બરાબર છે બકા. અને હા ગાઈસ, તમે બધા કહો છો ને કે શું બિઝનેસ છે શું બિઝનેસ છે, તો થોડાક સમયની અંદર અમારા બિઝનેસનો નામ બહાર આવશે ગાઈસ, બરાબર? જોતા રહેજો, બન્યા રહેજો, અમારી રીલ્સ પણ જોતા રહેજો, આગળ મોકલતા રહેજો. અને ચાલો ગરમા ગરમ ભજીયા ખાવા હોય તો ગાઈસ, મયુરે મસ્ત ગરમા ગરમ ભજીયા બનાવી દીધા છે, ડીંગ ડીંગ. અને બટાકાના ભજીયા બને છે ગાઈસ. એક બાજુ ચા થાય છે.
ટેસ્ટ કરી જો નમક બમક કુછ.
તમે ચાખો ને બાપુ, મને શું ખબર પડે એટલી બધી.
મમ્મી મમ્મી પપ્પાનું કાઢી
મમ્મી પપ્પાને કાઢવાનો લો, આમાં કાઢી લો. કાંઈ ખાવા મમ્મી પપ્પાને પેલા વ્લોગમાં તમે જોયું હશે હે ને, અમે દરરોજ કાઢી દઈશ મારા મમ્મી પપ્પા.
નમક બમક મોળા. હા,
મીઠે થોડા મોડા લાગે મયુર.
આજે આયુષભાઈનો ખાસ દિવસ છે, હે ને? અમે બધાનો Happy family વાળાનો. આને કહીએ નહીં લઈ જવાની અમારે ગાઈસ, આને ઘેર જ રાખવાની, કેમ કે એને છે ને ત્રણ દિવસથી હોમવર્ક એનું ચાલુ જ છે, એને હોમવર્ક નથી કર્યું, એટલે આજે આને કહીએ નહીં લઈ જવાની. આજે એને આખો દિવસ હોમવર્ક કરવાનો. આજે એનો રવિવાર હરામ, એકદમ હરામ, બરાબર?
એની કેટલી ખુશી છે મને. મમ્મી કે ને વડા લેવા જાલી મમ્મી.
એ જાણે ને યાર, એને કે
બેટા ના રે, દસ વાગ્યા હતા. પપ્પા કહેતો ખરા કે દસ વાગે વડા ના રે. પપ્પા તે દિવસે નવ વાગે નતા ગયા તો બી કશું મળ્યું તો
પાન તો મને બધું.
તારે હું પણ આવડે હવા.
સમોસા લાયા લે, ખાઈશ સમોસા?
ના સમજ જવાનો.
હે, સમોસા ખાવા?
એક વસ્તુ તો માન બકુ.
હું જોઈએ હજુ તારે.
અલી પેલું હું કે અ પ્રેમ હટો જરાક.
મેં આસુડો કેટલો મોટો દેખાય ને મારાથી. મેં તો આટલેમથી આટલેમથી જો
બધા બટકા જ છે આપણા, મેં જ મોટો છું.
આ કેટલો મોટો છે.
મારી તો કોચ કોચ એને આઈ સામે જો.
તાર પપ્પા હોય નાના કમ થાય. ઓય કઈ ગયા? એ તો સેવો મને એમાં પડ્યા. બોલ, તને સેવ ખાવી છે ને?
અલી
તારું ટોમલું કરશે.
પપ્પા અહીંયા આવો, અહીંયા.
તો ના કર અલી. હા બને ડુંગળી કપાઈ ને કર ભજીયા બનાવડાયા.
ડુંગળીના ભજીયા છે. ડુંગળી ડુંગળીમાં ડુંગળીના ભજીયા.
ડુંગળી, લીંબુ, મરચું. હા,
હવે એવું બધું તને પાછું કરું ના લો, કરી ના લો.
ચેનથી જીવતા નહીં, જીવવા નહીં દેતા.
જો અમે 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 તૈન અમે કોણ ઊંચું?
આયુષ
આ થોડું ઊંચું લાગે ને,
આસુડો ઓછો લાગે ને.
સૌથી નાની હું લાગુ પણ.
સૌથી બટકી તું લાગે આટલે.
બચ્ચું તું બચ્ચું છે, બચ્ચું છે.
બોલ એવું કે તારા બાપને મોકલજે, આમ તારા બાપ, મારા બાપ તારા સેટ્ટા પાડ નાખશે.
બાપને મોકલજે. લે પાંચ રૂપિયા છે ખિસ્સામાં તો રેપા લે.
હા, ખાલી ખીસું તો ના હાલ લાગે ને.
હા
બિચારા આયુષભાઈ આયુષભાઈ કરતા લોકો. મમ્મી લીંબુ નાખજે.
ગાઈસ, તમે મેરીગોલ્ડ ભાવે કોમેન્ટ કરજો.
જરા લીંબુ લઈએ આ થોડા. ચલો ગાઈસ, નાસ્તો કરવા બેસી ગયા છે અમે.
તો ખોવાઈ હોય ગયો.
આયુષનો ચાલુ છે, આને તો પતિ હોઈ ગયો. કાલનો નાસ્તો નાસ્તો કરતી હતી તે.
ગાઈસ, અમે હાના હાના કરતા મેં બી હવે જઉં છું આ લોકો જોડે. આ છે ને આ ચાપલી, એના લીધે. ચલો.
પર્સ નહીં લેતી, મારે શું કરવું છે? હેલો ગાઈસ, અમે જવા નીકળી ગયા છે. જ્યાં જવાનું છે ત્યાં અમારું ટ્રાફિક બહુ છે ગાઈસ. તેરો સરકાર મેરો તો કુછ ભી નહીં.
અમારે જે કામ પતાવવાનું તે પતી ગયું, પણ અમે ત્યાં લેવાના હતા, પણ છે ને અમે ભૂલી ગયા કે અમારે આજે અમે બ્લોગ ઉતારવાના છે, કારણ કે પેલું રોજ આદત નહીં ને એટલે.
બ્લોગ ચાલે
તો હવે વડોદરામાં એન્ટર થઈ ગયા, પછી યાદ આવ્યું કે ઓહો, બ્લોગ ચાલુ છે.
પાછા તમારો બ્લોગ ચાલે છે.
તો એમાં મમ્મીનું રિએક્શન જોઈએ.
ભૂલી ગયા ગાઈસ, અમે કરીએ.
બાલુ.
હવે આજે અમારું વ્હાઈટ બોલું
હા,
પેલા મને ગાડો હોય.
અને આ અમાર આયુષભાઈ ઠાકોર.
હા,
મયંક.
પપ્પા ભાઈ બંધ.
માતે કુછ કહેના
હમ
એનું નામ ઘોડો છે ને, ઘોડો પેલા બોલાતો ને ઘોડો હે ને.
ચાહોગે આપ? હે ક્यों નહીં?
નહીં આવી ગયા ને આપણે પાછા રિટર્ન દઈ લીધું નહીં આપણે.
તો હવે અમે સુમા તળાવ આવી ગયા છે.
હલો,
ચલો,
રિટર્ન થઈ ગયા છે.
હા કે ચલો,
તો ગાઈસ, પાછા આ લોકો વેશભૂષામાં એમના આવી ગયા. જો આ ભાઈ પડ્યા હતા.
મારું ઊંઘવાનો તો સાડા ત્રણ થઈ ગયા.
તારે આજે કઈ ક્લાસ બાસ જવાનું છે? આજે રવિવારે.
ખબર છે, થોડું મેં બહાર ના રમવા જવું યાર રવિવારે.
હા, આજો તો અમે સેવસળ ખાધું તો સેવસળ ના એ કર્યું, નહીં ભાવતું કે નહીં ભાવતું કે.
ના, પાણીપુરી પા
હવે એના પપ્પાને કે તમે સેવસળ લઈ આવો કે જાઓ. કેવું હશે?
એ બકરીઓ કઈ છીકાય.
એવી એમ છીખાતી એને ને. હવે એને સેવસળ અડે પાણીપુરી ખાવાની થઈ ગઈ.
એને કીધું પાણીપુરી હતો હવે સાડા ત્રણ ત્રણ નાઈ.
કેટલા વાગે? ત્રણ વાગે. હવે ત્રણ વાગે કયો પાણીપુરી વાળો? સાડા ત્રણ.
હા,
તમે બેની જો પનોતીથી માં પપ્પા ખાલી હાથ આ મમ્મી સોરી કહો
સાડા ત્રણ
હું પાણીપુરી ના ભાઈ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
પપ્પા ચૂરો લાવજો. મમ્મી હે પાણીપુરી લાવજો ને,
પાણીપુરી ના લાવું.
પાણીપુરી જ લાવવાની છે ને, બીજું શું લાવવાનું?
ચૂરો હોય લાવજો પણ એવું કરજો.
બા
ચૂરો એવો જશે આવતા આવતા તો.
અને પાણી આપણી પાણીપુરી પપ્પા પૂરીઓ આવી સમજા તો પૂરી જોતો લા એવાલી છે, એવાલી નહીં ભગવાઈ ગઈ ખાવા.
હારી જ છે, હારી જ છે, હારી જ છે. જો પાણીપુરી અત્યારે ખાવા બેઠી છે ને, એના પપ્પા જોડે મંગાવીને. તો સેવસળ ના ખાધું અમારા જોડે અને પાણીપુરી ખાવા બેઠી હવે.
મન મન ભાવે છે. હમ
ભાવે છે વારી.
તમે ખાવું બસ અહીં આવીને ઊભું થઈ જવાનું અમારે સામે. ફોન લઈને બેન એટલે અમારે સામે ઊભું થઈ જવાનું. કેવું
જવું છે અમારે એટલે માતાજી. આજે ગાઈસ અમારો સન્ડે પાછો,
એ કોક દિવસ એ પગ વાળે ને ગાય, એ કોક દિવસ છે ને પડશે જ એ. જોજો.
એટલે અમારે માતાજી જઈએ છીએ ગાઈસ. ચાલો તમને દર્શન કરાવીએ છે.
ચાલો, મારા પપ્પાનો વિચાર બસ ખાલી આવું જ બધું હરખું કરવાનું અને આખો દાડો એને ફોનનું જ કામ. કેવું આ છે ને, હમણાં જ એને મૂક્યો વડા.
અને જો તમે પુષ્પા જોઈએ, પુષ્પા જે બી જોતા હોય કોમેન્ટ કરજો. રવિવારે જેને બી પુષ્પા જોતા હોય તે.
બને છે ખાવા, શાંતિ રાખ ને યાર.
આખો દિવસ આરો ગારો ગારો ગારો.
હવે
ચલો.
અહીં સેવ ના, સેવ ને એવું છે, આલુ સેવ છે, મમરા છે.
શાક ગેસ પર થાય છે અને અમે બે જણ જઈએ છીએ મંદિરે માતાજીના. શું કીધું?
હા, તો પેલું પેલો વસ્તુ લઈ આવજો ને ખાવાનો પેલો માવો માવો.
યાદ કરાવજે આને, આને યાદ કરાવજે.
અલી અલી, પેલું ખાવાનું કઈ કશું લઈ આવજે.
સમજણ પડી?
જાનું આપણે પાણીપુરી ખાધી.
આમ આમ જસ્ટ સેકન્ડ હવે ખાલી બહાર નીકળે ને ગાડી પર બેસી ને એટલે તમારે બેવનો પાછો ખાવાનું આવી જાય.
આઈએ પાણીપુરી ખાધી, આઈએ પાણીપુરી ખાધી, મેં નહીં ખાધી.
આ પાછો બેવનું ખાવાનું આવી જાય બહાર જાય એટલે.
તું એ સેવ ઉસળ ખાધી. આઈએ ખાધું પાણીપુરી, મેં નહીં ખાધી.
કંઈક ખાવાનું લઈ આવજો કે ખાવાનું હારો. જો શાક થાય છે, શાક બરે ના જોજે, ધ્યાન આપજે અમન જઈને આવતા સુધીને, બરાબર?
સેવસળ તો આપણે કારે ખાધું તું.
બરવું ના જોઈએ, ગેસ ધીરો રાખ્યો છે મેં.
ઓકે ઓકે.
એટલે હું કરવાનું છે જેટલી હું કરવાની
કશું નહીં, ખાલી જોવા જવાનું, પાંચ પાંચ દસ મિનિટે હલાવા જવાનું, બરાબર? હા, બરે ના.
તમે
ચાવી કઈ
ચલો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છે મંદિરે માતાજીના, કેમ કે આજે આખો દિવસ ટાઈમ અમને સેટ થયો નહીં, જઈએ છે.
એ પાણી અંદર ઢોળાય ના કે
ચલો ગાઈસ, આપણે આપણા મંદિરે આવી ગયા છે પાછા મેલડી માતાના.
અમારે છે ને એક આયુષ વિડીયો ઉતારવા જઈ રહ્યો છે અને મારી મારી કાચ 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 મારી મમ્મી બધી વાતોમાં એ કર્યા કરે.
અરે મને હોભરે ના પછી એ બે જણા મેં તમને શું કીધું અત્યારે?
આ પેટમાં જશે ને પછી પેલું જશે.
પણ આપણે કઈ જઈ ના યાર, કેમ તમે સમજતા નહીં યાર?
કશું એવું ના હોય. તું તારા બધા ભ્રમ કાઢી નાખ, મગજમાંથી છે.
પપ્પા કેવું છ વાગે ખાવા, ગાઈસ, મારા મમ્મી એવું ખબર, છ વાગે ખાવાની પેલું કોણ આવે પપ્પા? રાહુ કેતુ આવે. છ વાગે રાહુ કેતુ નડી જાય મારા મમ્મીને. સાત વાગે તો કે ખાવાનું નહીં, ભગવાન આવે, ઊંઘવાનું નહીં, આ ને તે ને બધું.
છ વાગે ના ઊંઘાય.
શું થાય? બસ આખો દિવસ આવું જ કરે કે ભાઈ કપડાં બદલ, આ બદલ.
આવડે અડધી રાતે આ લોકો ઇમ્પોર્ટન્ટ વાતો કરે છે. હેડો હોઈ જાઓ, ગુડ નાઇટ કહી દો ગાઈઝને.
Night, good night.
Guys, good night, sweet dream,
Good night, જય માતાજી.
જય માતાજી.
sweet dream, sweet dream બધાને ભાઈ.
હવે અંગ્રેજ હોઈ જા ને.
ઓહ.
ચલો હુવા જાઓ બધા પોતપોતાની.
ચલો હેડો ઉપડો.